તારીખ 2/11/2025ના રોજ રાજકોટ શહેરના ઢેબર રોડ ઉપર એક ફરિયાદી જે છે, ફરિયાદી સમીરભાઈ ગોગુભાઈ મુલતાની કરીને હતા, જેઓ રિક્ષામાં, ઓટો રિક્ષામાં જઈ રહ્યા હતા અને ઓટો રિક્ષામાંથી ઉતરતા હતા. તે દરમિયાન આ કામના આરોપી જે નકલી પોલીસ બનીને આવેલા જે મિહિરભાઈ ભાનુભાઈ કુગસિયા, જેઓ પોતાની એક્સેસ મોટરસાયકલ એની પાસે ઊભી રાખેલી અને તેને જણાવેલ કે તું ગુનામાં પહેલાં પકડાયેલો છે, તું ગુનેગાર છે, તારા ટાટિયા ભાગી નાખી છે. આમ કરીને પોતાની મોટરસાયકલ પર એને બેસાડેલો, બેસાડીને એને થોડો થોડો ફેરવેલો. ત્યારબાદ એનો mobile અને એનું પર્સ એને લઈ લીધેલું. પછી એને સ્વામિનારાયણ મંદિર પાસે ટાંકા પાસે આવીને એને ઉતારી અને એનું પર્સ અને mobile એને આપીને તેની પાસે એના જે 20,000 રૂપિયા હતા એ પોતે હું crime બ્રાન્ચમાં છું, એલસીબીમાં છું એવું ખોટી ધમકીઓ મારી અને એની પાસેથી પડાવી લીધેલા અને ત્યારબાદ ત્યાંથી જતો રહેલો હતો. તે બાબતની ફરિયાદ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં 2 તારીખના રોજ કરવામાં આવેલી હતી, જેને બીએનએસ કલમ 308(5), 204 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. તે દરમિયાન આ કામે માલવિયા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ તેમના ડિસ્ટાફના માણસો વગેરે જે પેટ્રોલિંગમાં હતા, તેઓને હકીકત મળેલી કે આ જે નકલી પોલીસ જે હતો એ કે આટલા વિસ્તારમાં ફરી રહ્યો છે, જેથી એ લોકોને ભાડ મળતા આ જે આરોપી છે મિહિર, એ મિહિરને માલવિયા પોલીસે પકડી પાડેલો. પકડી પાડી અને એની પાસેથી મુદ્દામાલ પણ રિકવર કર્યો અને ભક્તિનગર પોલીસ સ્ટેશનને સોંપેલો છે. અને હાલ જે આરોપી જે છે એનો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ છે, જેને અગાઉ પણ આવા 5 ગુના કરેલા છે, તેમજ એ સુરત જેલ ખાતે પાસામાં પણ જઈ આવેલ છે. 4 ગુના જે છે અગાઉ નકલી પોલીસ બની અને પોતે આ રીતના પૈસાના પડાવેલાનો આવું ગુના દાખલ થયેલા છે અને એક વખત પાસામાં પણ જઈ આવેલ. હાલ તો એવું કંઈ નથી જાણવા મળતું અને હાલ કસ્ટડીમાં છે અને ભક્તિનગર પોલીસે એની તપાસ કરી રહી છે. એક વખત તો એની પાસા કરવામાં આવેલી છે, તેમ હાલ એની તપાસ ચાલુ છે અને તપાસ કર્યા પછી આગળના જે પણ એના પર અટકાયતી પગલાં કે અટકાયતી પગલું જે વધારાનું લેવાનું થતું હશે તે કરવામાં આવશે.